નમસ્કાર બાળમિત્રો, બીજા સત્રમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાન ધોરણ એકમાં પ્રકરણ ચૌદ ઉપર ભૂરા આકાશમાં વિશે સમજ મેળવીશું. બાળમિત્રો, તમે આકાશને ધ્યાનથી જોયું છે? જો તમે આકાશને ધ્યાનથી જોયું હોય તો તમને આકાશમાં થતા ફેરફારો સમજાયા હશે. જેમ કે સૂર્યના પ્રકાશમાં આકાશનો કલર અલગ હોય છે, જ્યારે રાત્રે ચાંદો હોય તો તેના પ્રકાશમાં આકાશનો કલર અલગ હોય છે. દિવસે તારા દેખાતા નથી અને રાત્રે તારા દેખાય છે, ખરું ને? વાદળોનો આકાર પણ અલગ અલગ હોય છે અને ક્યારેક વાદળો ગતિ કરતા લાગે. આકાશમાંથી આપણે વરસાદને પૃથ્વી પર પડતા પણ જોઈએ છીએ, ખરું ને? તો ચાલો આપણે વધારે માહિતી મેળવીએ. ચાલો આપણે ઊંચે આકાશમાં સવારી કરવા જઈએ. આકાશમાં આવેલી જુદી જુદી વસ્તુઓ વિશે આપણે જાણીએ. બાળમિત્રો, અહીં આપણને આકાશમાં જોવા મળતી કેટલીક વસ્તુઓના ચિત્રો આપેલા છે. તો દરેક ચિત્રને ઓળખી અને તેનું નામ આપણે બોક્સમાંથી પસંદ કરીને ખાલી જગ્યામાં લખવાનું છે. તો આપણે સૌપ્રથમ જોઈએ કે બોક્સમાં કયા કયા નામ છે. વાદળ, ચાંદો, વીજળી, તારા, સૂરજ, મેઘધનુષ અને વરસાદ. તો આપણે શરૂ કરીએ. બાળમિત્ર, આ શેનું ચિત્ર છે? આ વીજળીનું ચિત્ર છે. ચોમાસામાં આકાશમાં વીજળી ચમકે છે અને તેનો અવાજ તો એવો આવે કે આપણને ક્યારેક ડર પણ લાગી જાય, ખરું ને? બાળમિત્ર, તમે આકાશમાં વીજળી ચમકતી જોઈ હશે, જોઈ છે ને? હમ હવે આપણે બીજું ચિત્ર જોઈએ. આ ચિત્ર શેનું છે? આ ચિત્ર વાદળનું છે. આકાશમાં વાદળ ક્યારેક આછા ભૂરા રંગના તો ક્યારેક સફેદ રંગના દેખાય છે અને જ્યારે ચોમાસું હોય અને પાણી ભરેલા વાદળ હોય તો થોડા કાળા પણ લાગે છે. અને સાંજે જ્યારે સૂર્ય આથમે ત્યારે વાદળોનો રંગ આપણને કેવો દેખાય છે? કેસરી. બાળમિત્રો, વાદળ શું કાર્ય કરે તમને ખબર છે?
વાદળ વરસાદ પાડવાનું કામ કરે છે, ખરું ને? ચાલો હવે આપણે ત્રીજા નંબરનું ચિત્ર જોઈએ. આ ચિત્ર શેનું છે? આ ચિત્ર ચાંદાનું છે. આપણે ચાંદો ક્યારે જોઈએ? આપણે આકાશમાં ચાંદાને રાત્રે જોઈ શકીએ છીએ. ચાંદાનો આકાર આપણે બદલતો જોઈએ છીએ, ખરું ને? જ્યારે પૂનમ હોય ત્યારે આખો ગોળ ચાંદો દેખાય, અમાસ હોય ત્યારે ચાંદો દેખાતો જ નથી. અને એકમ, બીજ, ત્રીજ, ચોથ આવી રીતે જેમ તિથિ હોય એ પ્રમાણે ચાંદો ધીમે ધીમે વધતો થાય છે અને અડધામાંથી પૂનમ સુધીમાં આખો ગોળ બની જાય છે, ખરું ને? ત્યાર પછીનું ચિત્ર છે સૂરજનું. આપણે સૂરજને શું કહીએ? સૂરજ દાદા, બરાબર ને? અને ચાંદાને ચાંદા મામા. સૂરજ શું કાર્ય કરે? સૂરજ પ્રકાશ આપવાનું કાર્ય કરે છે. આપણે સૂરજને દેવતા તરીકે પણ પૂજીએ છીએ, ખરું ને? સૂરજના પ્રકાશમાં આપણને તારાઓ દેખાતા નથી, એટલો બધો સૂરજનો પ્રકાશ હોય છે. ત્યાર પછીનું ચિત્ર છે વરસાદનું, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે આકાશમાંથી જમીન પર વરસાદ પડે છે. બાળમિત્રો, આ ચિત્ર જોઈને તમે ઓળખી ગયા હશો કે આ શેનું ચિત્ર છે? આ ચિત્ર તારાનું છે. તારા આપણે રાત્રે જોઈ શકીએ છીએ. આકાશમાં સુંદર ટમટમતા તારા બધાને ગમે છે, ખરું ને? અને આ છેલ્લું ચિત્ર શેનું છે? છેલ્લું ચિત્ર એ મેઘધનુષનું છે. ઘણીવાર ચોમાસામાં વરસાદ પડે પછી આકાશમાં મેઘધનુષ દેખાય છે. મેઘધનુષમાં આપણે સાત રંગો જોઈ શકીએ છીએ, ખરું ને? તો બાળમિત્રો, અહીંયા આપણે આકાશમાં જોવા મળતી કેટલીક વસ્તુઓ વિશે માહિતી મેળવી. તમારે આ દરેક ચિત્રને ધ્યાનથી જોવાના છે, તેને ઓળખવાના છે અને તમારી બુકમાં આ રીતે નામ પણ લખવાના છે. તો લખશો ને? ફરી મળીશું આવતા અઠવાડિયે. ત્યાં સુધી આવજો.